JUNAGADH A division police સ્ટેશનના પંચેશ્વર વાડીયા વિસ્તારમાંથી જુગાર રમતા કુલ-૮ ઇસમો ઝડપાયા. જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુનાગઢ પંચેશ્વર વિસ્તારમાં રહેતા ઉકા વેજા કોડિયાતર પોતાના કબજાની વાડીયા વિસ્તારમાં આવેલ ડેલામાં બહારથી માણસોને બોલાવી તીનપત્તી જુગાર રમી રમાડી પોતાના આર્થિક ફાયદા માટે પૈસા ઉઘરાવી જુગારનો અખાડો ચલાવે છે. જે બાતમી હકીકતના આધારે આ જગ્યાએ પોલીસે રેડ કરતા જુગાર રમતા કુલ-૮ ઇસમોને રોકડ રૂપિયા 43,700 તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા 94,700ના મુદ્દામાલ સાથે મળી આવતા તમામ ઇસમો વિરુદ્ધ JUNAGADH A division police station ખાતે જુગાર ધારા કલમ 4-5 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.